નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati. ખાસ કરીને વાત કરીએ Indian Farmer Gujarati વિશે તો નવા નવા ખેડૂતોને મળવાનો પ્રયાસ કરી કરી રહ્યા છે. ખાસ કરીને એવા ખેડૂતો જે કંઈ રોજબરોજની ખેતીથી કંઈક અલગ કરે છે અને બીજાને પ્રેરણારૂપ બને છે, એવા ખેડૂતોએ મળવાનો પ્રયાસ કરીએ છે. ખાસ આની પહેલાં આપણે એક એવા ખેડૂતને, એટલે કે નવા એક સિરીઝ ચાલુ છે ઇન્ડિયન ફાર્મર ગુજરાતીમાં, ખેડૂત સેલિબ્રિટી તરફ એમને મળશું અને એમના વિચારો કેવા છે, ખેતીમાં આગળ શું કરવું, કેવી ટેકનિક અપનાવી, જેમ કે સરકારને ખાસ કરીને વાત કરતી હોય છે પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી શું છે અને ખાસ કહેવાય કે જે કૃષિ મહોત્સવ ચાલે છે જે 2025 ભારત સરકાર દ્વારા, એમાં ઘણા બધા એવોર્ડ મળ્યા છે અને આપણી સાથે અત્યારે એવા એક વ્યક્તિ છે જે કહેવાય કે KDB farmer producer company, જે ભાભર બનાસકાંઠા અને દિયોદર તાલુકાનું જો ચેરમેન છે અત્યારે.
Farmer producer
અને ખાસ તો એના કરતાં વિશેષ પણ એ વાત છે કે એમનું જે અત્યારે ફાર્મ હાઉસ છે, રાનેર ગામના પોતે વતની છે, સંદીપભાઈ બારોટ જેમનું નામ છે, જેમને 11 વીઘા જમીન છે અને ટોટલ જે જમીન છે એ પોતે પ્રાકૃતિક ખેતી કરે છે અને જીવામૃતનો ઉપયોગ કરે છે અને જીવામૃત જાતે બનાવે છે. તો ખાસ આ એટલા માટે વાત કરવી પડે કે કેડીબી એક બાજુ છે અને એમનું જે ફાર્મ છે એ એક બાજુ પ્રાકૃતિક પ્યોર છે. હવે એમના વિશે આપણે તમામ પ્રકારની માહિતી મેળવવું છે કે પ્રાકૃતિક કઈ રીતે પ્રાકૃતિક તરફ જવું, જે રાસાયણિક છોડીને, અને એફપીઓ વિશે જે તાજેતરમાં જે એમને કૃષિ મહોત્સવ દાંતીવાડા યુનિવર્સિટી ખાતે એવોર્ડ મળ્યો છે એના વિશે પણ થોડી વાત કરશે. સાહેબ, સૌપ્રથમ આપનો પરિચય આપશો અને પ્રાકૃતિક એટલે શું એના વિશે બે શબ્દો કહેશો.
જય ગૌ માતા મિત્રો, આજે આપની ચેનલના માધ્યમથી હું દરેક ખેડૂત મિત્રોને કહેવા માગીશ કે આપણે આપણા વડવાઓ પહેલાં પ્રાકૃતિક ખેતી કરતા જ હતા. અત્યારે પ્રાકૃતિક ખેતી એટલે શું એવું ખેડૂતો ભૂલી ગયા છે.
બરાબર.
પણ પ્રાકૃતિક ખેતી છોડી અને રાસાયણિકની અંદર જ્યારે ગયા વખતો વખતની સરકારને ત્યારે અનાજ પૂરું પડતું નહોતું અને ભૂખમરો હતો, એટલા માટે રાસાયણિક વાપરવાની જરૂર પડી. પણ ખેડૂતોએ આંધળી દોટ મૂકી અને રાસાયણિક ખાતરો અતિશય વાપર્યા અને એટલે રાસાયણિક ખાતરોના વધારાઓ કરવાથી જે જમીનની અંદર સૂક્ષ્મજીવો બેક્ટેરિયા હતા એ ખત્મ થઈ ગયા અને જીવન જરૂરી જે એની અંદરથી જે પોષક તત્વો મળવા જોઈએ પાકને એ મળતા નથી.
બરાબર. હમ.
માટે માતાજી જમીન ધરતી માતા છે એ મૃતપ્રાય બની ગઈ છે. એટલે આજે ખેડૂતો વધારેમાં વધારે ખર્ચા કરે છે. આપણે વધારે યુરિયા નાખીએ તો વધારે થાય, ડીએપી વધારે નાખીએ તો વધારે થાય, દવા નાખીએ તો વધારે થાય, એમ ખર્ચા વધતા જાય છે અને આવક ઘટતી જાય છે. માટે ખેડૂત એ જગતનો તાત કહેવાવા છતાં ખેડૂત અત્યારે બાપડો બિચારો કહેવાય છે.
બરાબર.
ખેડૂતને જગતનો તાત કહીએ, જગતનો તાત એટલે જગતનો બાપ કહેવાય. અને બાપ બીમાર થાય, દીકરો બીમાર થાય તો બાપ લઈ જાય, અને બાપ બીમાર થાય તો એને કોણ લઈ જાય? માટે ધરતી માતા આજે મૃતપ્રાય બની ગઈ છે. અને બનાસકાંઠા જિલ્લાના પ્રાકૃતિક ખેતીના સંયોજક તરીકે એસપીએનએફ સંગઠન છે અમારું ગુજરાત લેવલે, એના એસપીએનએફના સંગઠનના જિલ્લાના સંયોજક તરીકે દિલીપભાઈ બારોટ મારું નામ છે, રાનેર ગામ છે મારું, તાલુકો કાંકરેજ નો હું વતની છું. અને મારા ખેતરે બે મિત્રો આવ્યા છે ચેનલ થકી, તો એમના ચેનલના સહયોગથી હું દરેક ખેડૂત મિત્રોને એવું કહેવા માંગીશ કે હજુ પણ ટાઈમ છે આપણી જોડે. અને ગુજરાત સરકારના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક ખેતીનો એક મુહિમ ઉઠાવી છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ પ્રાકૃતિક ખેતીના હિમાયતી છે અને એમણે તો હિમાચલ પ્રદેશને પ્રાકૃતિક રાજ્ય બનાવી દીધું છે. આપણા ગુજરાતની અંદર ખેડા ભાઈ જો જિલ્લો છે એને પણ એક જિલ્લાને પ્યોર પ્રાકૃતિક જિલ્લો બનાવ્યો છે. એવું મારું કહેવા માગું છું કે જો બને તો આપણા બનાસકાંઠાને પણ આવો એક પ્રાકૃતિક જિલ્લો બનાવી અને આપણે મોડલ બનાવીને આપણે રોલ મોડલ બનાવીશું. તો દરેક ખેડૂત મિત્રોને મારી એવી વિનંતી છે કે વધારે કરો, ના કરો તો કાંઈ નહીં, પણ તમારા પૂરતું કરો, ઘર માટે પહેલા પ્રયાસ કરો, વીઘો બે વીઘા પ્રાકૃતિક ખેતી કરો અને ગાય આધારિત કરો. પહેલા વડવાઓ કરતા જ હતા, આ નવી કોઈ ખેતી નથી, પણ એ આપણી જે પરંપરા હતી એ ભૂલી ગયા અને અત્યારે આપણે રાસાયણિક ખેતી અને નાખી દીધી, રાસાયણિક નાખી નાખીને આપણે જમીનને મૃતપ્રાય બનાવી દીધી છે.
બરાબર.
મારી જોડે હું પ્રાકૃતિક ખેતી કરું છું, 11 વીઘા ખેતી છે મારી. મારી જોડે બે ગાય છે, આ બે ગાય કાળી કપિલા જ ગાયો છે, એનું હું 3500 રૂપિયા કિલો ઘી વેચું છું.
બરાબર.
અને મારી હળદર છે મારી પાછળ, એ હળદર હું પ્રોસેસિંગ કરી અને એને હું 600 રૂપિયા કિલો આપું છું. મારી પાછળ જે ચીકુ ઊભા છે, ચીકુની વાડી છે, એના હું પ્રોસેસિંગ કરી અને 1500 રૂપિયા એની ચિપ્સ કિલો વેચું છું.
બરાબર.
અને બધું શેરડી પણ હું એને પણ રસ બનાવી અને વેચું છું. અને મારી પાછળ જે જીરું મેં વાવેલું છે એ 1000 રૂપિયા કિલો મારું જીરું જાય છે. પણ કહેવાનો મતલબ એવો છે કે ખેડૂત જ્યારે પોતે વેપારી બનશે તો જ ખેડૂત સુખી બનવાનો છે.
હમ હમ.
બાકી તમે અત્યારે બજારમાં માલ લઈને જાઓ, 5000 મણ માલ હોય તમારો, પણ માર્કેટની અંદર માલ લઈને જાઓ એટલે તમારી હરાજી કરે વેપારી. 1 રૂપિયાની હિન્દી પેન હોય, આ 5 રૂપિયાની હિન્દી પેન છે, આ 5 રૂપિયાની હિન્દી પેન જો તમે લેવા જશો તો એનો માલ મોલ કરશે એનો માલિક.
બરાબર.
તમારો કરોડો રૂપિયાનો માલ હોય છે તો પણ છતાં ખેડૂત પોતાનો માલનો કિંમત નથી કરી શકતો.
બરાબર.
એટલા માટે ખેડૂત બિચારો બાપડો છે. હું તો એવું કહું છું ખેડૂતોને કે તમારી હરાજી નથી, ખેડૂતના માલની હરાજી નથી થતી, પણ તમારી હરાજી, પોતાની હરાજી માર્કેટમાં થાય છે. માટે હું એવું કહું છું ખેડૂતોને કે તમે પોતે પ્રોસેસિંગ કરો અને પોતાનો માલ પોતે વેચો. જ્યારે જ્યાં સુધી ખેડૂત વેપારી નહીં બને તો સુધી ખેડૂત કોઈ દિવસ આગળ આવી શકવાનો. સરકાર પ્રયાસો કરે છે પણ જાગશો નહીં. તમારે જાગવાની મહેનત તો તમારે કરવાની છે. તમે પોતે ખેડૂત નહીં જાગો ત્યાં સુધી ખેડૂત સુખી બનવાનો જ નથી. માટે મારા બે હાથ જોડી અને આપણી ચેનલના માધ્યમથી દરેકને હું ખેડૂત મિત્રોને, દરેક ગુજરાતી હોય અથવા આખા ભારત રાષ્ટ્રનો ગમે તે ખેડૂત હોય, એ દરેક ખેડૂત મિત્રોને હું કહેવા માંગુ છું, વિનંતી કરવા માંગુ છું, બનાસકાંઠા જિલ્લાના સંયોજક તરીકે અને કેડીબી ફાર્મર પ્રોડ્યુસર કંપનીના ચેરમેન તરીકે હું દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે પ્રાકૃતિક ખેતી કરો અને આપનું જીવન બચાવો, આપના પરિવારને બચાવો. નહીતર અત્યારે 2030 જો સુધી 2030 આવશે ત્યાં સુધી ઘેર ઘેર કેન્સરના ખાટલા હશે, ઘેર ઘેર દર્દીઓ હશે. આવું મારું કહેવું છે. માટે મારી બે હાથ જોડીને દરેકને મારી વિનંતી છે કે થોડી પણ પ્રાકૃતિક ખેતી પોતાના ઘર માટે કરો, બીજાને ખવડાવો તો તમે સુખી થશો અને સમાજ સુખી થશે. જય ગૌ માતા, ભારત માતા કી જય.
સાહેબ, ખાસ બીજી વાત કરીએ કે જીવામૃત જે તમે જાતે બનાવો છો એ અહીંયા જે આપણે કેડીબી કીધું એ ત્યાંનું જે મેન સ્થળ છે ક્યાં આગળ છે આપણું પોતાનું?
હા. હા મિત્રો, આપણી કેડીબી ફાર્મર પ્રોડ્યુસર કંપની છે એ દિયોદર દેલવાડા રોડ ઉપર આપણે એનો સ્ટોલ બનાવેલો છે. ત્યાં પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ આપણે ખેડૂતો જોડેથી પ્રાકૃતિક ખેત પેદાશો લઈએ છીએ અને વેચાણ કરીએ છીએ.
બરાબર.
અને એનો જીવામૃત અને ઘન જીવામૃતનો પ્લાન્ટ આપણે બનાવેલો છે. એ દિયોદરથી 7 કિલોમીટર રિયા ગામ છે અને રિયા ગામના રોડ ઉપર જ આપણો દિયોદર પ્લાન્ટ બનાવેલો છે જીવામૃત ઘન જીવામૃતનો.
બરાબર.
કોઈ ખેડૂત મિત્રોને કદાચ જીવામૃત ઘન જીવામૃત અત્યારે બનાવી ના શકતા હોય તો તમને વ્યાજબી ભાવથી ત્યાં આપણો જીવામૃત અને ઘન જીવામૃત વેચાણ પણ તમને મળી શકશે. જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માગી રહ્યા છે એ લોકોને અમને એમનો સોર્સ પૂરો કરીશું.
બરાબર. બીજું ખાસ સાહેબ જે વાત કરી કે તાજેતરમાં આપની કેડીબી એટલે કે કેડીબી ફાર્મર પ્રોડ્યુસર કંપની જે છે તેને તાજેતરમાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે જે એવોર્ડ મળ્યો અને એક બીજો પણ એવોર્ડ મળ્યો, એ વિશે તમે શું કહેશો અને એવોર્ડ શેના આધારિત આપને મળ્યો?
હા મિત્રો, એ એવોર્ડ ના કહી શકાય, પણ એક સરકારે આપણને સહાય આપી છે. એટલે જે પ્રોસેસિંગ યુનિટ આપણે જે જીવામૃત અને ઘન જીવામૃતનો બનાવ્યો છે એ 2,40,000ની કિંમતમાં બન્યો છે અને આત્મા દ્વારા 1,20,000 50% એમાં આપણને સહાય મળી છે.
બરાબર. બરાબર. હમ. હમ.
એટલે એવો એ દાંતીવાડા 1,20,000નો ચેક મને મળ્યો છે કંપનીનો, અને 2,80,000નો જે ચેક આપણને મળ્યો છે એ આપણી કંપનીના પગારો કે એના માટે કરી અને આપણને સરકારે આપેલો છે.
બરાબર. બરાબર. હમ. બરાબર. તો ખાસ આપણે જોયું પ્રમાણે કે જેઓ આપણી સાથે છે બારોટ સાહેબ, જેઓ કેડીબી ફાર્મર પ્રોડ્યુસર કંપનીના ચેરમેન છે અત્યારે, અને જે કેડીબી ફાર્મર પ્રોડ્યુસર કંપની છે એ ભાભર, દિયોદર અને કાંકરેજ તાલુકો, ત્રણ તાલુકામાં પોતે આયોજન કરે, મેન્ટેનન્સ એટલે બધું દેખરેખ રાખે છે, જે પ્રાકૃતિક ખેતી કરે છે એના આધારે.
કાંકરેજ.
સાઈડમાં આપણે એમના ફાર્મ હાઉસની એમને વાત કરી કે એમના જોડે અત્યારે બે ગાય પણ છે જે કપિલા કહેવાય છે અને એનું જે છાણ છે બધું જીવામૃત તરીકે અને પ્રાકૃતિક ખેતી માટે ઉપયોગ કરે છે. એમના ત્યાં એક ચીકુની વાડી પણ છે, અત્યારે હળદરની પણ ખેતી છે. તો તમામ પ્રકારની ખેતી અમે નિહાળી છે, પ્રાકૃતિક રીતે કરેલી છે. ખાસ બીજું કહેવાય કે જેમણે એફપીઓની જે વાત કરી કેડીબી, કે એમને આપણે પણ જો આપના ઘરે જીવામૃત નહીં બનાવી શકતા અને આપણને માહિતી નથી કે કેવી રીતે બનાવવું છે, તો દિયોદર રોડ ઉપર રૈયા ગામ ખાતે જેનો પ્લાન્ટ છે ત્યાંથી આપણે જીવામૃત ખરીદી શકો છો અને ત્યાં આપણું જીવામૃત વેચાણ પણ કરી શકો છો. ખાસ બીજી તાજેતરમાં એમને જે એવોર્ડ મળ્યો એના વિશે પણ વાત કરી. તો એમને એફપીઓને પણ ખૂબ ખૂબ આભાર કે એમને જે સહાય મળી છે. એમને વાત કરી, એવોર્ડ નથી પણ જે એફપીઓ છે એની જે સરકાર આત્મા એવોર્ડ તરીકે જે આપે છે એની સહાય એમને મળી છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એનાયત કરવામાં આવશે. તો આપ પણ આપના ખેતરમાં સાહેબે કીધું એવી રીતે કે થોડું ઘરના ફેમિલી પૂરતું પણ આપણે એક આપણે જોડે 10 વીઘા જમીન છે, એક વીઘો પણ પ્રાકૃતિક અપનાવો અને બધા એક સાથે પ્રાકૃતિક જિલ્લા કેવી રીતે બને બનાસકાંઠા એ રીતે સહભાગી બનો. ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.